નમસ્કાર. આજે છવ્વીસમી જાન્યુઆરી, આજે રાતના ત્રણ વાગે ઠાકોર સમાજનો અભ્યુદય કાર્યક્રમ અહીંયા થવા જઈ રહ્યો છે અલ્પેશ ઠાકોરની અધ્યક્ષતામાં. ત્યારે હાલ એક વાગ્યાનો સમયગાળો છે, ત્યારે તમે જુઓ કે અહીંયા ઘણી બધી તૈયારીઓ જો કે થઈ ગઈ છે અને હજી તૈયારીઓ ચાલુ છે. તમે ખાલી અહીંયાની જે ખુરશીઓ જે મૂકી છે એ તમે જુઓ કે એટલી મોટી સંખ્યામાં અહીંયા લોકો બેસી શકે એની બધી જ આખી વ્યવસ્થિત રીતે તૈયારી કરવામાં આવી છે કે જેથી લોકોને કોઈ જાતની રાતે ખાસ કરીને કોઈ તકલીફ ન પડે. નીચે બેસવા કરતાં ઉપર બેસી શકે, ખુરશીમાં આરામ રીતે થોડોક બેસી શકે તેના માટે આખી વ્યવસ્થા કરવામાં આવી છે. અને મોટી સંખ્યામાં આખી ખુરશીની તમે સંખ્યા જુઓ તો અહીંયાથી ખૂબ છેવાડા સુધી બધી જ જગ્યાએ આખા આજુબાજુ આખા ગ્રાઉન્ડ ખુરશીઓથી ભરી દેવામાં આવ્યું છે અને હજી એનું આખું કામ ચાલુ છે. સાથે જ લાઇટની વ્યવસ્થા પણ ખૂબ વ્યવસ્થિત રીતે કરવામાં આવી છે. અહીંયા હમણાં એક મિત્રો મળ્યા તો એમની જોડે વાતચીત કરતા હતા, તો એમને એક રમૂજમાં એક આખી વાત કરી કે એમને મેં સવાલ કર્યો કે કદાચ આટલી બધી ઠંડી છે એટલે કદાચ પબ્લિક ઓછી આવશે એવું તો નથી લાગતું ને? સહેલાઈથી મેં એ રીતે સવાલ કર્યો તો એમને એક મસ્ત રમૂજ સાથે એક એમને જવાબ આપ્યો કે અલ્પેશ ઠાકોરે અહીંયા એટલી બધી લાઇટો ગોઠવી દીધી છે ને કે આની લાઇટની જે એલઈડીની ગરમી છે એના કારણે ઠાકોર સમાજને ઠંડી નહીં લાગે. એટલે it's joke સપાટ, પણ ખૂબ લાઇટની વ્યવસ્થા ખૂબ સારી રીતે અહીંયા કરવામાં આવી છે. સાથે જ એક ઠંડીનો કદાચ એક પ્રશ્ન હોઈ શકે છે, પરંતુ તમે જો બનાસકાંઠા ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં તમે જુઓ તો હાલ ખૂબ ત્યાં ઠંડી વધારે છે, પણ અહીંયા એટલી બધી ઠંડી જોકે નથી. રાતની ઠંડી ચોક્કસ થોડી ઘણી હશે, પણ બનાસકાંઠા ઉત્તર ગુજરાતની બીજા જે ગામડાઓમાં જે ઠંડી પડી રહી છે એની કમ્પેરિઝનમાં અહીંયા ઠંડી એટલી બધી વધારે નથી, તો કદાચ ઠંડીનો પ્રશ્ન ખાસ બની શકે એવો નથી. અને વાત કરું સ્ટેજની તો સ્ટેજ આખું આખું અલગ રીતે બનાવવામાં આવ્યું છે કે અહીંયા રાતના સમયે હવે અહીંયા આખો પ્રોગ્રામ તો ભલે ત્રણ વાગે રહ્યો, પણ તમે જુઓ તો લગભગ દસ વાગ્યાના આસપાસ પબ્લિક અહીંયા ચાલુ થઈ જશે અહીંયા આવવા માટે. હવે બધી જ જ્યારે પબ્લિક અહીંયા આવે છે તો સ્વાભાવિક છે કે એમને મનોરંજન પણ થવું જોઈએ, એમને કંટાળો ન આવે તેના માટે ત્યાં અહીંયા સાહિત્ય કલાકારો કીર્તિદાન ગઢવી જેવા લોકોને બોલાવવામાં આવ્યા છે કે જેથી લોકોનું મનોરંજન ચાલુ રહેશે. અને એ સ્ટેજ ઉપરની જે આખી લાઇટિંગ છે એનો આખો રાતનો નજારો તમે જોશો તો આખો અલગ હશે કે એ રીતનું આખું એનો વ્યવસ્થિત રીતે લાઇટિંગ જે આખું કહેવાય ને હાઇડ્રોલિકવાળી એ રીતની આખી લાઇટની સુવિધાઓ ત્યાં છે કે જેથી આખું મંચ એ આખું અલગ રંગબેરંગી દેખાશે. સાથે જ નેતાઓનું ભાષણ, સાથે જ નેતાઓની બેઠક, બધી જ વીઆઈપી બેઠક હોય, બધું જ આખું અલગ અલગ એના સેક્શન પાડવામાં આવ્યા છે કે જેથી લોકોને કોઈ જાતની તકલીફ ન પડે. સાથે જ એલઈડી મૂકવામાં આવી છે, પાંચ એલઈડી ત્યાં મૂકવામાં આવી છે કે જેથી લોકો આખો પ્રોગ્રામ વ્યવસ્થિત રીતે નિહાળી શકે. છેક છે છેલ્લે જે વ્યક્તિ બેઠો હશે તેને ત્યાં સ્ટેજ ઉપર નજર સ્વાભાવિક છે ન પહોંચી શકે અને રાતના સમયે તો એ ન જ પહોંચી શકે, તો તેના માટે એલઈડીમાં તે એક વ્યવસ્થિત રીતે જોઈ શકશે. તેથી પાંચ જેવી એલઈડી મૂકવામાં આવી છે અને સવારે જ્યારે આખું ખાતમુહૂર્ત થવાનું છે તો એ ખાતમુહૂર્ત અડાલજ છે, તો અહીંયાથી લોકો સાથે ત્યાં નથી જવાનું, પણ સિલેક્ટેડ લોકો ત્યાં જશે અને લોકો એ અડાલજનો આખો પ્રોગ્રામ એ લાઈવ અહીંયા એલઈડી થકી તેઓ નિહાળવાના છે. તો આ રીતનું હાલ પ્રોગ્રામ થઈ રહ્યો છે. અભ્યુદય ઠાકોર સમાજનો આખો કાર્યક્રમ થવા જઈ રહ્યો છે. અલ્પેશ ઠાકોરે ઘણા સમય પછી એક આખી ભેટ આપી છે, સમાજને ભેટ આપી છે સરસ્વતી ધામની. તો હવે આવનારા સમયમાં અમે આખું ગ્રાઉન્ડ કવરેજ તમને બતાવતા રહીશું કે ઠાકોર સમાજનો અભ્યુદય કાર્યક્રમ કઈ રીતનો થશે.